ટીમ ઇન્ડિયાની જીત બાદ મુંબઈમાં વિક્ટરી પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં ભાગ લેવા માટે લાખો ક્રિકેટર ચાહકો મુંબઈના રસ્તાઓ પર એકઠા થયા. ભીડને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વિક્ટરી પરેડ દરમિયાન ભારે ભીડને કારણે ઘણા ક્રિકેટ ચાહકોની તબિયત પણ લથડી ગઈ. આ સિવાય ઘણા ક્રિકેટ ફેન્સ ઘાયલ પણ થયા છે. પોલીસે ઘાયલોને તાત્કાલિક કોઈક રીતે ભીડમાંથી કાઢીને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં તેમની સારવાર કરવામાં આવી. કેટલાક લોકો હજુ પણ સારવાર હેઠળ છે. T20 world કપમાં ટીમ ઇન્ડિયાની જીત બાદ મુંબઈમાં વિક્ટરી પરેડનું આયોજન કરવામાં આવ્યું. આ વિક્ટરી પરેડમાં ભાગ લેવા માટે લાખો ક્રિકેટ ચાહકો વરસાદ વચ્ચે રસ્તાઓ પર એકઠા થયા હતા. સ્થિતિ એવી હતી કે ચારે તરફ લોકો જ દેખાતા હતા. ત્યારે ટીમ ઇન્ડિયાની જીતને ઉજવણી કરવા આવેલા લોકોને ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડ્યો. અહીં ભારે ભીડને કારણે ઘણા ચાહકો ઘાયલ થઈ ગયા. આ દરમિયાન કેટલાક ચાહકો ઘાયલ થઈ ગયા અને કેટલાકને શ્વાસ લેવામાં તકલીફ પડી. T20 world કપની વિજય પરેડ પછી મુંબઈના મરીન ડ્રાઈવ પર બધી બાજુ લોકોના ચપ્પલ વેરવિખેર દેખાઈ રહ્યા હતા. મુંબઈ પોલીસના જણાવ્યા અનુસાર વિજય પરેડ દરમિયાન ખરાબ તબિયતના કારણે 10 લોકોને નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. અહીં 8 લોકોને સારવાર આપીને તાત્કાલિક રજા આપી દેવામાં આવી, જ્યારે 2 લોકોને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર દાખલ 2 લોકોમાંથી એકને ફ્રેક્ચર છે, બીજાને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. પોલીસે જણાવ્યું છે કે ભારે ભીડને કારણે એક છોકરી બેહોશ થઈ ગઈ, જેને મુંબઈ પોલીસે રેસ્ક્યુ કરીને બહાર કાઢી.